હા, 5643. હા, ઓકે છે. હા હા, કંઈ વાંધો નહીં, દિનેશભાઈ હારે વાત કરીને કહું તમને. હા હા, ફોન કરું. હા, આવો પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, કંઈ કામ હતું આજે આ બાજુ ભૂલા પડી ગયા?
આ તું તને સમજાવવા આવ્યો છું, તું આ ઘડીક બંધ કરી દો.
સમજાવા? જો મારી વાત સાંભળો તમે, આ આપણા આ ઓફિસ છે, આમાં બિઝનેસ ચાલે છે, આની વિશે જો તમે કહેતા હોય કે ધંધો બદલાઈ નાખ બેટા, બીજા ધંધામાં વધારે સારું છે, તો રહેવા દેજો.
ધંધો તો છે ને આ જિંદગીમાં કરતા જ હોય બધાય, અને ધંધામાં જે સારું પડે એ ધંધો કરવાનો હોય, અને નો એમ લાગે કે આમાં ખોટ જાય છે એ ન કરવાનો હોય, એ તો બધાને ખબર જ હોય.
હા,
પણ હું તને જે વાત કરું છું ને એ તું સમજજે.
બોલો પપ્પા, કઈ વાત છે એવી સમજવા જેવી?
જો તું હવે તાર મમ્મીની જેમ હઠે ભરાણો છો કે મારા હાડુભાઈ આવો છે ને તેવો છે ને, એટલે
બસ હવે અહીંયા વાત છે ને અહીંયા બંધ કરી દો, બીજી કાંક વાત હોય ને તો કરો.
હું તને એ સંબંધની વ્યાખ્યા સમજાવવા આવ્યો છું. સંબંધ છે ને જીવનમાં બહુ મહત્ત્વનો છે, અને જીવનમાં સંબંધથી જ માણસ આગળ આવે, સમજ્યા? તમારી પાસે કરોડો રૂપિયા હોય અને જો કોઈ હારે સંબંધ ન હોય ને તો એ કરોડો રૂપિયા કાંઈ કામના નથી. પણ જો તમારી પાસે એક રૂપિયો ન હોય અને બધા હારે સારો સંબંધ હોય ને તો એ છે ને કરોડ રૂપિયા કરતાંય વધારે મૂલ્યવાન છે સંબંધ.
હા પપ્પા, તમારી વાત સાચી છે, પણ મને એટલી ખબર પડે છે, જુઓ કે મારે તમને ન કહેવું જોઈએ, પણ આટલું કહીશ કે એવો સંબંધ ન રખાય કે જેનાથી આપણી જિંદગીમાં દાગ પડે.
જિંદગીમાં દાગ પડતો નથી, સમજ્યા? એ આપણને એમ લાગે છે કે અહીંયા દાગ પાડ્યો છે એણે, બાકી ત્યાં દાગ જેવું કાંઈ હોય જ નહીં. આપણી નજરમાં ખામી હોય. તમે ચોખ્ખી નજરથી જુઓ ને તો ત્યાં કોઈ દાગ જ નથી.
નહીં, ખોટી વાત છે, કારણ કે અહીંયા આવે તો એ તો મારી પાસે નથી જ બે તો એ, પણ અમે એની ઘરે જ આવીને તો પણ એ દામિનીને બોલાવે, અહીંયા આવતો, અહીંયા ત્યારે મજાક કરતો હોય પણ લઈને વયો જાય.
ના ના, એવું ન હોય હવે. અને એમ કઈ થોડા કઈ તું બેઠો હોય ને લઈને વયો જાય.
હા,
તારા છે ને આ મગજમાં બધી ભૂસું ભરાઈ ગયું છે, એટલે આ બધું તને આવું દેખાય છે.
ના ના, અને ઘણી વાર તો એ મને એવું કહેતો હોય કે અમારી બેયની જોડી છે એની કરતાં તમારી જોડી કેવી છે એમ, તમે ક્યાં અને મારી હાળી ક્યાં, આવા શબ્દ કોણ બોલે? હા, તમને ખબર છે એ શબ્દો ઉપર મને બહુ દુઃખ થયું હતું, પણ હવે તો બધી ખબર પડી ગઈ છે કે આ હું કામ આવું કહેતો હતો.
જો કરોડો રૂપિયાનો ખર્ચોથી લગ્ન કરે ને માણસ, પણ જો એને સંબંધ ન હોય ને કોઈ હારે, તો કરોડો રૂપિયાના ખર્ચા કરીને એના લગ્ન કર્યા હોય, એને અહીંયા 56 ભાગની આઈટમ હોય, છતાંય જો સંબંધ ન હોય ને તો ત્યાં કોઈ આવતું નથી. અને કાંઈ ન હોય અને લગ્ન કરવા ઉછીના પાછીના વ્યાજવારે લગ્ન કરતા હોય માણસ, પણ જો એના સંબંધ બધે હોય ને તો એનો આખો માંડવો ભરાઈ જાય. ત્યાં બધા આકડે ઠઠ બધા બેઠા હોય, સમજ્યા? સંબંધ છે ને ત્યાં આપણને વર્તાઈ જાય કે આને કેટલા હારે સંબંધ છે ને કેટલા હારે નથી એમ.
એ બધી વાત તમારી હાચી, પણ મારે છે ને મારા હાડુભાઈ હારે સંબંધ રાખવાનો થતો નથી. દામિનીને મેં સમજાવી દીધી, સમજ્યા? એને તો થોડોક ગુસ્સે કીધું હતું કે તો આવી રીતે ન થવું જોઈએ. એ બિચારી રોવા પડી હતી. એટલે એનો તો કાંઈ વાંક જ નથી, પણ ઓલો જ એવો છે, સમજ્યા?
તમે છે ને દામિનીને આમાં શું સમજવું?
હમ.
હવે એ તો તારી બાજુ મમ્મી બાજુ બોલે ને, એ કંઈ થોડી એમ કે નહીં મારે એને હારે સંબંધ રાખવો છે. બાકી એને ખબર જ હોય કે મારા જીજાજુ કેવા હારા છે અને બધી એને ખબર જ હોય બધી. પણ તમે જેવું એને દેખાડો ને એવું એ જોવે છે.
ના ના, ખોટી વાત પડે, સમજ્યા તમે? મને કોને ખબર, એ એની હારે હવે આમ રસ જ ઉડી ગયો છે, સમજી ગયા? એટલે હવે મને એની હારે સંબંધ રાખવાનું તો કહેતા જ નહીં. ઘણાય બીજા મારા હાટુભાઈ છે, ભલે ને શેટાવા તો શેટાવા, એની હારે તો મારે સારા સંબંધ જ છે ને.
અરે આ વ્યક્તિ હારો છે એટલે હું આનું ઉપરણા લઉં છું, સમજ્યા? જો આ વ્યક્તિ ખરાબ હોય ને તો હું એમ કહું કે એની હારે સંબંધ ન રખાય. વ્યક્તિ હારો છે એની હારે સંબંધ ન તોડાય. એની હારે સંબંધ તોડવાથી છે ને આપણે જ ગેરફાયદો થાય, આપણે જ પસ્તાવાનું થાય. અને એટલે હું તને કહું છું.
ના ના, તો ત્યાં તમે ખોટા જવો હાવ, સમજ્યા? કારણ કે માણસ છે ને ક્યારે ઓળખાય કે જ્યારે એનું હાસું રૂપ હોય ને ઈ બહાર આવે ત્યારે ઓળખાય. આપણે ઘરે દવાખાનું આવ્યું હોય, તાત્કાલિક દવાખાને જવાનું થયું હોય, બરોબર, અને પાડોશી આવીને ઊભો રહે ને તો એને કહેવાય કે નહીં, આ આપણે જેવો માનતા તેવો માણસ છે. અને બાવણું બંધ કરીને બેસી જાય એ તો પછી એ પાડોશી શું કામનો? હા, એટલે આ બધું એવું છે, સમજ્યા પપ્પા? એટલે મારે હવે એ વિશે છે ને કાંઈ વાત કરવી નથી.
ખરી બાઈ છે હો બાપા, દામિની સાસુ તો કેટલો કકળાટ કરે છે. નરેશભાઈનું તો કાંઈ આવે નહીં એની આગળ. જબરી હો કહેવી પડે, મગજ જ એનું એવું ને ગંદુ.
બોલો ને બા, કેમ બોલાવ્યો મને?
આ તને છે ને શિખામણ દેવા હાટું બોલાવ્યો છે, બે શબ્દો કેવા. આમ તો તું સમજુ જ છે, મારે તને કેવું ન પડે, પણ તે છતાંય આ જે ઘટના બની છે ને એના વિશે વાત કરી લઉં કહું તારી હારે.
કઈ વાતની ઘટનાની વાત કરો છો? કઈ શિખામણની વાત કરો છો? શું કેવું છે બા તમારે?
આ દામિનીના ઘરે જે ઘટના બની ને એના માટે વાત કરવી છે બેટા મારે. હું જઈ આવી, એની સાસુ સસરાને મળી આવી, પણ એની સાસુ તો બાપા બે હાથને ત્રીજું માથું, કોઈને બોલવા જ ન દે ને બસ ના આમ જ ના આમ જ, આ જ વાત સાચી મારી જેમ કે એમ એવું એનું તો.
હા, તો શું વાત થઈ તમારી?
આમ એક પ્રકારે જોવા જઈએ ને બેટા, તો એમની વાત સાચી છે. જો દામિનીના હવે લગ્ન થઈ ગયા છે, એ હવે કુંવારી છે નહીં. કુંવારી હતી ત્યાં સુધી તે મજાક મસ્તી કરી ચાલ્યું, પણ હવે પરણીને સાસરે ગઈ છે. તો પછી કોઈ પણ વ્યક્તિ પોતાના દીકરાની વહુ સાથે આવી રીતે એના જીજાજી મજાક કરતા હોય, આવું આ બધું સહન ના કરી શકે. અમુક માણસનો સ્વભાવ એવો હોય.
જો બાપ, તમારી વાત સમજી શકું છું કે દામિનીના હવે લગ્ન થઈ ગયા, લગ્ન પછી આ બધું ના શોભે.
હા હા.
પણ જો બાપ, સાચું કહું ને તો મારા મનમાં કોઈ પણ જાતનું એવું કોઈ પાપ હતું જ નહીં.
પણ બેટા, મને ખબર છે કે તારા મનમાં પાપ નથી, પણ જોવાવાળાની નજરમાં પાપ છે. એને હું ને તું કઈ રીતે પહોંચી શકીશું બેટા? આજે દામિનીના સાસુએ કીધું, કાલે ઉઠીને કદાચ ના કરે નારાયણ ને દામિનીના સસરા, એનો ઘરવાળો, એ લોકો બધા કહે તો દામિનીનું તો ઘર ભાંગે ને બેટા. તું એવું ઈચ્છે છે?
ના બા, દામિનીનું ઘર ભાંગીને એવું ઈચ્છતો જ નથી.
તો પછી? હા,
અને અત્યાર સુધી મેં જેટલી પણ વાર દામિની સાથે મજાક મસ્તી કરી હોય ને તો એ દામિનીને મારી નાની બેન સમજીને મસ્તી કરી છે મેં એની સાથે.
એ બધી મને ક્યાં નથી ખબર એમ કે મને તારી પર છેક આટલે સુધી વિશ્વાસ હતો ત્યારે હું એની સાસુ સાથે ઝઘડો કરવા ગઈ ને, નહીતર હું જઉં ખરી? મને મારા દીકરા પર પણ સંપૂર્ણ ભરોસો છે અને મને દામિની પર પણ પૂરો ભરોસો છે. પણ હવે એમને જ જ્યાં મગજમાં ગંદકી ભરી છે તો હું ને તું કઈ રીતે બદલી શકીએ?
ના મમ્મી, આમ જોવા જઈએ ને તો એ લોકોનો પણ કંઈ વાંક નથી.
હા
સાચું કહું ને તો અત્યારે દુનિયા જેવું જુએ છે ને એવું જ વિચારે છે.
હા, એવું જ વિચારે છે.
હા, રસ્તા ઉપર નીકળીએ ને કદાચ આપણે કોઈ બેન ભાઈને જાતા જોઈએ ને તો પબ્લિકનું તો એવું જ મંતવ્ય હોય છે કે જો જો પેલો છોકરો પેલી છોકરીને લઈને ફરે છે.
હા,
અરે પણ પેલા સમજો તો ખરા, જાણો તો ખરા કે હકીકતમાં એ કોણ છે, શું છે. તમારી જ માનસિકતા તમારે રાખવાની.
અત્યારે એમાં એવું છે ને કે આ કળિયુગ ચાલે છે ભાઈ, એટલે જેવી માણસની દ્રષ્ટિને એવી એને સૃષ્ટિ દેખાવાની. બધાની દ્રષ્ટિમાં જ કમળો છે તો પછી એમને બધું એવું જ દેખાવાનું છે ને.
સાચી વાત છે. સારું, મારી જ ભૂલ છે.
હમ.
અને તમે કયો એમ.
હા, મારો દીકરો સમજી તો ગયો. મને તો તારી પર પૂરો વિશ્વાસ છે કે તું તારી રીતે ચોખ્ખો જ છે, તારા પેટમાં પાપ નથી. પણ આપણે એ લોકોને જો શંકા હોય ને તો એનું સમાધાન કરી નાખવાનું કે ભાઈ વાત પૂરી થઈ ગઈ. અને હવે છે ને એ પરણી ગઈ એટલે એની સાથે અમુક મર્યાદામાં આપણે મસ્તી કરીએ ને તો સારું લાગે. આજે એના સાસુ બોલ્યા છે, કાલે ઉઠીને કદાચ એના વરને એ ના ગમે. મીરા સાથે એના બનેવી હોય અને આવી મસ્તી કરે, મીરા નાની હોય ને મોટા બનેવી, તો ક્યારેક તને જેલેસી થાય તો ખરી ને.
ના બા, એવું કાંઈ નથી, આ તો
જો ભાઈ, એ તો આપણે કહીએ છીએ, દરેક વ્યક્તિને થાય આવું.
હશે. જો મારા કંઈ કરવાથી કે મારા કંઈ બોલવાથી દામિનીના સાસુને ખોટું જ લાગ્યું હોય અને એમને એવું લાગતું જ હોય કે મેં કંઈ ખોટું કર્યું છે, અને હું પણ માનું છું કે મારી પણ કંઈક અંશે ભૂલ હશે જ, તો હું એ લોકોની માફી માંગવા માટે તૈયાર છું.
બરાબર છે.
એ લોકો સાથે આપણો સંબંધ સુધારવા માટે પણ તૈયાર છું. અને આજ પછી કોઈ દિવસ પણ હું દામિની સાથે કોઈ પણ જાતની મસ્તી નહીં કરું.
બસ, મને ખબર જ હતી કે મારો સાગર એટલો ડાયો છે ને કે બીજી વાર મારે એને કંઈ કહેવું જ નહીં પડે. એકવાર કીધામાં મારો સાગર સમજી જશે અને બીજી વાર ફરિયાદનો મોકો નહીં આવે.
સારું, આપણે આજે જઈએ અને બધી વાત કરી આવીએ.
સાગર, આ તમે બંને શું મોઢું લઈને આવ્યા છો અમારા ઘરે? હજી કઈ વાત બાકી રહી ગઈ છે?
આંટી, પ્લીઝ તમે વાત સાંભળશો તો ખબર પડશે ને.
વાત હું સાંભળે હવે? અને મમ્મી, તમે કહો છો ને કે અહીં હું લેવા આવ્યા છે, તો દામિનીનું મોઢું જોવાનું મન થયું હોય છે એટલે આવ્યા છે, શરમ વગરના.
હમ
શું બોલો છો અશોક કુમાર તમે? આ જરા તો ધ્યાન રાખો બોલવામાં.
હમ.
એની પત્ની એની સાથે છે, સાગર એકલા નથી આવ્યા.
મારો દીકરો બરાબર જ બોલે છે.
હા, અને મારી પેલા તમે જોવા ગયા હતા ને, હે, તો પછી આને પસંદ કરવી હતી ને તમારે, ગમતી હતી તો.
અશોકભાઈ, તમારે જે પણ કંઈ બોલવું હોય ને બોલી શકો છો.
હા,
તમે તમારી જગ્યાએ સાચા છો. તમને જેવું દેખાયું અને જેવું કહેવામાં આવ્યું ને તમે એની જ હકીકત માની છે. પણ જો સાચું કહું ને તો દામિનીને આજ સુધી કોઈ દિવસ પણ મેં એ નજરે નથી જોઈ.
હાથ પકડી લ્યો તોય અમારે એ નજરે નથી જોઈએ એમ. હે,
તમારા મનમાં ભલે જે પણ કંઈ વિચારો હશે, પણ હું દામિની સાથે મસ્કરી કરતો, એની સાથે મજાક કરતો, પણ હું દામિનીને મારી નાની બેન સમજતો હતો, ના કે કોઈ અવળી નજરે કે અવળા સંબંધે જોતો હતો કે એની સાથે મસ્કરી કરતો હતો.
એટલે એટલે બેટા, તું એવું કહેવા માંગે છે કે તારા અને દામિની વચ્ચે કોઈ એવા રિલેશન નથી કે જે અમે જોતા હતા અને અમે જે શંકા કરતા હતા એ રીતના કોઈ નહીં?
નહીં, હું મારી મીરાના સોગંદ ખાઈને કહું છું કે મારા અને દામિની વચ્ચે કોઈ પણ ખરાબ સંબંધો નતા. જે પણ કંઈ હું બોલ્યો છું એ જ હકીકત છે. પણ કહેવાય ને કે અત્યારની દુનિયા જેવી થઈ ગઈ છે, પોતાની જ આંખમાં કમળો હોય તો પછી બહાર તો બધું પીળું જ દેખાવાનું છે ને.
છોડો ને સાગર, આપણે દુનિયાનું કંઈ જોવાની જરૂર નથી. આપણે શું કરવું છે એ વિચારો. આંટી, અમે લોકો જે આપણા લોકોની વચ્ચે મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે ને એને ખતમ કરવા માટે આવ્યા છીએ. નવેસરથી નવી શરૂઆત કરવા આવ્યા છીએ. તમે લોકો વાતને સાંભળશો અને સમજશો ને તો બધું ઠીક થઈ જશે.
હવે સાગરે તારા માથા પર હાથ મૂકીને સોગંદ જ ખાધા છે, તો પછી એના વાતમાં કોઈ શંકા નથી રહી. પણ બેટા સાગર, જીવનમાં એટલું યાદ રાખવાનું કે જે લોકો જોવે છે ને એ જ લોકો વિચારે છે. પછી એ લોકો એવું નથી સમજતા કે આ લોકો ફક્ત ને ફક્ત મસ્તી કરતા હશે. બસ એવું જ અમારી સાથે થયું કે તમે બંને મસ્તી કરતા હતા એવી, એટલે અમને એવું થયું કે તમારા બંને વચ્ચે આડા સંબંધો છે.
તમે સાચા જ છો મમ્મી. તમે જે જોયું ને તમે એ જ વાત કરી. જીજાજી, ખાલી વિચાર કરો, આ લોકોએ આપણને એવી રીતે જોયા અને એવું વિચારી લીધું કે આપણા વચ્ચે ખરાબ સંબંધ છે. તમે બેનને કોઈની સાથે આવી રીતે વાત કરતા જુઓ તો તમે પણ એ જ વિચારવાના છો ને? બેનની સાથે કોઈ એવી રીતે વાત કરતું હોય તો તમે સારું વિચારો, તમે પણ ખરાબ જ વિચારો ને.
સાચી વાત છે સાગર, મેં પહેલાં જ કહ્યું હતું ને કે આપણા મનમાં જો નિખાલસતા હોય ને તો એ રીતે જ વર્તન કરવું જોઈએ, જેથી કરીને લોકોને પણ ખબર પડે કે આપણો સંબંધ કેવો છે. મસ્તી મજાક કરવાની ના નથી, સાડી બનાવીનો સંબંધ છે કે મસ્તી મજાક કરે, પણ એક હદની અંદર રહીને. હદની બહાર નીકળો ને એટલે કોઈ પણ સંબંધ તમને વધારે મોકા નથી આપતો.
ને મારા પપ્પાએ અમને ઘણીવાર સમજાવવાની કોશિશ કરી, પણ અમે ત્યારે તો સમજી જ ન શક્યા. એણે ઘણીવાર કીધું કે સાગર એવો માણસ નથી, પણ આ વાત મારા મગજમાં બેસતી જ નહોતી. પણ આજે જ્યારે એ મીરાબેનના સોગંદ ખાય છે તો મને વિશ્વાસ આવે છે કે નહીં, એ જે બોલે છે ને એ હાસું જ બોલે છે.
જુઓ મમ્મી, હું આ ઘરની વહુ છું. હું એવું કોઈ કામ નહીં કરું કે જેનાથી આ ઘરની ઇજ્જત જાય કે નીચે જોયા જેવું થાય. પણ છતાંય તમને એવું કંઈ લાગ્યું હોય ને તો એના બદલ હું માફી માગવા તૈયાર છું. પણ હવે જે થયું ને એ ભૂલી જાઓ. આ બધી વાતમાં મારો અને મારા બેનનો અમારો સંબંધ તૂટી રહ્યો છે.
આપ જાણો છું કે ઘરની વડીલ હોવા છતાં પણ મેં આ વાતનું મૂળ સુધી ન જઈ અને તમારા બધા સંબંધો વચ્ચે મેં દિવાલ ઊભી કરી દીધી. પણ બેટા દામિની, હા, તે કીધું એમ જ કે કદાચ મીરાને કોઈ મોટી બેન હોત અને એનો બનેવી જો આવી મસ્તી કરત તો સાગરને અને એના મમ્મીને શું થાત, તું જ વિચાર ને. અને બેટા સાગર, આ તમારા બંનેના આડા સંબંધની શંકામાં મેં તમારા મમ્મીને પણ ગમે તેમ વર્તન કર્યું હતું અને જેમ ફાવે તેમ બોલી હતી. જોકે મારે એમની સાથે ફેસ ટુ ફેસ કેવી રીતના વાત કરવી, મને પણ શરમ આવે છે. પણ તમે ઘરે જાઓ ને તો તમે બેનને જરૂર કહેજો કે આંટીની ભૂલ થઈ ગઈ, એમને આ બધી વાતની ખબર નહોતી.
અને સાગરભાઈ, હું પણ તમારી માફી માગું છું, કારણ કે મેં ઘણીવાર ફોન કરીને તમને ન કહેવાના શબ્દો કીધા. મને માફ કરજો ભાઈ. મીરાબેન, સાગરભાઈ.
કંઈ વાંધો નહીં અશોકભાઈ, સંબંધોમાં આવું તો ચાલ્યા કરતું હોય. સારું, છેલ્લે બધું સારું થઈ ગયું ને, એનાથી વધારે કોઈ વાત મહત્વની નથી.
પણ સારું થઈ ગયું એ સારું જ થયું, નહીંતર તો આ સંબંધ જ તૂટી જાત.
હા, ના ના, આ ભગવાને જે છઠ્ઠીમાં જોડી લખી હોય ને વિધાતાએ, એ તો છે ને જોડી રહે જ છે, ક્યારેય તૂટતી નથી. ભગવાને અંત સારો કર્યો ને તો બધું સારું જ થશે હવે.